પંજા નાખતો આવ્યો સિંહ, ડાલામાં તો કાળ જાળ, દાઢાળો હાલિયો દેતા ડુંગરા ડણાક ને હાથિયા મૃગરા ઝુંડ ભાળિયા પૃથ્વી રે માથે લાગી આંખ તારા કેતા કરે ના બણાક. હાથિયા મૃગરા ઝુંડ ભાળિયા પૃથ્વી રે માથે લાગી આંખ તારે કેતા કરે ના બણાક ને બૃહદ યતાળો અતિ ક્રોધ વાળો કોપ કાલો. ઢાળે નશા મોત ઢાળે કરન તો હુંકાર, હાંધે ભાળ વિકરાળ કાળ હંધો જાણે કાળ, ચૂકે નહીં એક થાપે સાંધિયો શિકાર. ધારાણો રોષ ન ધારે ભૂલથી ન પાછા ભરે, લાગડો હોય તો કદી ખાઈ ના અખાર. છેતરી પેતરો બાંધી કરે ના શિકાર, અટંકો ફેફરો પાડે કેહરી અવાજ ગાને નિશાન વરેલા એને વીરતાને વરેલા છે, ધીરતાને ગંભીરતા સ્થિરતાને છોડે એવા કુળરા પ્રમાણ ગાને ગીરરા કંઠીર કરું કવિ કે વખાણ કેતા ઘુમંતા તાહરા ટોળા કરે ઘમસાણ.
Yeah, boy.